નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ નમઃ. છેલ્લા પચીસ વર્ષથી આ બીલીનો કાર્યક્રમ અમે કરીએ છીએ અને અલગ અલગ જગ્યા ઉપર અમે આ જે કાર્યક્રમ કરીએ છીએ એ અલગ અલગ મંદિરે. આ મંદિરે છેલ્લા બે વર્ષથી સવા લાખ બીલીનો પ્રયોગ અમે જે કરીએ છીએ એ આખા સમાજને જોડીને અમે આ આખો કાર્યક્રમ કરીએ છીએ. કે સમાજને જોડીને કાર્યક્રમ એટલે કરવાનો કે સમાજની અંદર જાગૃતિ આવે અને હિન્દુ ધર્મની જાગૃતિ થવી જોઈએ અને શિવ ભગવાનને ઓળખતા થવા જોઈએ. એવા કેટલાય માણસો છે હજુ લગભગ બને ત્યાં સુધી શિવ ભગવાનને પણ ઓળખતા નથી અને આપણે એમને ઓળખાણ પાડવી છે. એટલા અમુક માણસો એવા હોય છે કે લગભગ ઘેર બેઠેલા હોય છે પણ શિવ ભગવાન પાસે જતા નહીં કે મંદિર પણ જોયું નહીં, એવા ઘણા પણ માણસો છે. તો આપણે એ જાગૃતિના અનુસંધાનમાં આપણે આ સવા લાખ બીલીનો પ્રયોગ અને આ કાર્યક્રમ આ મંદિરે જગ્યાના અનુસંધાનમાં, જે જગ્યા સરસ છે અહીં અને વિશાળ જગ્યા, એના અનુસંધાનમાં આ મહાકાલેશ્વર મંદિરે છેલ્લા બે વર્ષથી અમે આ સવા લાખ બીલીનો કાર્યક્રમ અમે જોડીએ છીએ. એવા ઘણા એવા ગામો છે કે એને જોડીને હવે નોમો આલીએ તો ઘણો નોમો આવે એમ છે, પણ આ સમાજને જોડીને અને હિન્દુ ધર્મની સંસ્કૃતિના અનુસંધાનમાં આપણે શિવ મંદિરે શિવ પૂજા કરવી એ હિન્દુનો ધર્મ છે અને હિન્દુઓ જ શિવ પૂજા કરી શકે એમ છે. બાકી બીજા બધા ધર્મોમાં પોતપોતાની રીત પ્રમાણે ભગવાનને પૂજા કરતા હોય છે, પણ આ જાગૃતિના અનુસંધાનમાં કેટલાય માણસો એવા હોય છે કે લગભગ હજુ ધર્મને ભૂલી ગયેલા હોય છે, પણ એમને જગાડવાનો કાર્યક્રમ આપણે આ શિવ મંદિરે શિવ ભગવાનના અનુસંધાનમાં અહીં બીલીનો કાર્યક્રમ રાખીને અને સવા લાખ બીલીના કાર્યક્રમ કરીને પછી બપોરે એનો ફલાહાર થશે. પછી સાંજે ચાર વાગે અહીં મહાપ્રસાદનો જે આયોજન છે એ મહાપ્રસાદનું આયોજન કર્યા પછી અને આ સમાજ બધો હળી મળીને બધો એને પગે લાગીને આપણે છૂટા પડવાનું રહેશે.